એમ નહીં, આવા ભરાસો માહામાં હું ધાબળા વેચું છું, હું બુદ્ધિ વગરની ન કહેવાય. પણ એમ નહીં, અગાઉથી વેચી નાખું તો શિયાળામાં હે ને બીજા પાછા વેચીશ, તો કોઈ આવે તો થાય ને. હાલો ધાબળા લઈ લ્યો, ધાબળા. હું છે પણ આટલી બધી ટાઈટ
અરે પવન તો જોવો, અને એક તો આ વરસાદ થયો, ઠંડી લાગે. મેં કીધું આ ધાબરા વેચવા વાળો કોક આવ્યું, કેમ આપ્યા?
ધાબળા?
હા તે આ
આ 500 નો એક હે.
500 નો એક, પણ આમાં એક જણો ઓઢીએ કે બે જણા?
હા, બે જણા આરામથી ઓઢી લે.
પણ બીજું છે નહીં કોઈ મારી ઓઢવા વાળું.
હે
એટલે એમ નથી કેતો, અમારા ઘરમાં હું એક જ છું ઓઢવા વાળો.
છે. અરે કલર ફેર છે, બાકી હંધા હરખા જ છે.
જોવું પડે ને કલર, મને ગમતો હોય એવો લઉં બેન.
કયો કલર જોઈએ આમ કયો ને, ભીખો માં ખોટા લાવો અહીંયા.
કલર કલર કેવો કલર? બ્લુ. આ આપો બ્લુ.
કયો બ્લુ?
આ નીચેનો પણ એમાં ચીથરા નીકળી ગયા. એક કામ કરો, આ લઈ લો. આ અસલ છે. આનું શું છે?
ઈ કલરિંગ છે.
તે ભલે ને કલરિંગ હોય, આનું શું છે?
650.
650.
હા,
કઈ ખરખું કરી દો તો લેતો જાઉં.
અરે આવા સોમાં હમા તમને ધાબળા વેસે કોણ?
એક તો ટાઈટ લાગે, તમે ફટાફટ ગયો ને આનું હરખું કરી દો, હરખું કરી દો.
હા 650 લાવો.
હજી
છેલ્લા 600.
500 આપી દો.
ના, આ ધાબળાની ડિઝાઇન જો, હાથે કલર કરેલો છે.
500 નું મારું.
મેં
તમે કલર કર્યો, તમારો ફોટો જ નથી ને આમાં ક્યાંય.
ફોટો નાખતા હું ભૂલી ગઈ.
ઠેક એવું હે, નકરે 600 પૂરા દે.
હા લાવો
લાવો સ્કેનર.
સ્કેનર.
હા તે મારી પાસે રોકડા ન હોય બેન.
હવે
એક કામ કરો, મારી શેરીમાં જાહેરાત કરી દે, બાયુને કઈ સાઈ ધાબરા લેવા આવે.
ભૈરે કરી તમે. ના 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 ના, જો આ સ્કેનર રહ્યું, પૈસા પેલા નાખો. 600.
Ravina આવ્યું,
હા
જોઈ લ્યો.
હા રેડી.
રેડી ને? લાવો.
આ લ્યો.
અને શેરીમાં કહીશ બાયુને લઈ જાય ધાબરા તમારી પાસે.
હા ઓ મારો બેટો એટલો બધો ધ્રુજતો તો જાણે કેમ અહીંયા બરફનો વરસાદ આવતો હોય. ખોટો નાટક કરતો લાગે છે. અરે ધાબળા લઈ લ્યો, ધાબળા. હા હા, હવે કોક આવે તો સારું. બપોર થઈ ગયા છે અને કોઈ નીંદર આવે છે હરખાઈની.
હું ધાબરાનો ભાવ છે?
500 થી 1500 સુધીના છે. હા બસ ખાલી જતી લાગે છે.
1500 રૂપિયા ધાબરાના?
એ 500 થી 1500 સુધીના.
હે,
500 રૂપિયા હું થી 1500 સુધીના છે.
તે આમ ધીમે ધીમે બોલો ને, કઈ બેરી નથી, કઈ બેરી નથી.
ત્રણ વાર કીધું તમને.
ધાબરા વેચવા નીકળ્યા હોય તો તમે વેચવા આવ્યા છો કે બાંધવા આવ્યા છો?
હું બાંધું છું તમને, મેં બે વાર કીધું, તમે સાંભળ્યું નહીં, તો ત્રીજી વાર મારે રાઈટ નાખીને જ કેવું પડે ને.
તો
આનું શું અબ્યા?
એને 500 તો કેટલા હોય?
આના આટલા હોય કઈ?
બે ડાલિયું લીધી છે મેં.
કેવા આમાં ધાબરા રાખ્યા છે તમે? આ કોરું તૂટી ગયું છે હંધી.
એ તમાર જેવા ગ્રાહકે જોઈ જોઈને તોડી નાખી. આમ કહીને આમ ખેસે ને તેમ ખેસે ને.
તો એલી તારે લેવાનો નથી તે તું શેટી શેટી હું ભાગે છે? આમ ઓરી આવે હરખી જો ને. આ આવ્યું ને લઈને જ ન આવે.
આમાં નથી જો, આમાં તૂટેલા છે જો, આમાં કેમ લેવા?
એ બેન આ હાજો છે.
તૂટેલો છે જો, અહીંયા કોરે
ક્યાં તૂટી ગયેલો દેખાય છે તમને?
હારી જો હજી આ દોરા નીકળી ગયેલા છે આમ.
ક્યાં છે? ક્યાં દેખાય છે આમાં? કયો મને? આ તૂટી ગયેલો નથી, બીજો તૂટી ગયેલો દેખાય એટલે હંધા તૂટી ગયેલો જ હોય. તમે હંધા યાર
અમને હું બટકાર વાવ્યા છો તમે?
તો કાંઈ નહીં, મને એવો કઈ શોખ નથી. તમ તારે લેવો હોય તો લ્યો ને, કાંઈ નહીં, જો આગળ બીજા વેચતા જઈશે.
હાલો એ રાધા બેન, આમાં તમને ગમે છે કી?
આમાં એ કોઈ ગમે એવું જ નથી રાખતી. આ બાઈ તો હાવ કારા ગજબની નીકળી હો.
અને પાછો ભાવ કેવો છે?
આ હાડલા નો જોયે રખાય. તમે જે હાડલો હારો પહેર્યો હોય ને તો આ તમે આમાં લાયકાય નથી ગણાતો. આ હાડલો છે ને તૂટેલા ફાટેલા પહેરી ન હોય.
આ જો.
મારી મરજી, મારા પૈસાનો હું હાડલો તૂટેલો ફેરું કે સતારા વાળો પહેરું કે ટોંડ વાળો પહેરું, ગમે એવો પહેરું, મારી મરજી.
આ તો આપણે અમારે
અને ધાબળા મારે હારા વેસો હોય તો હારા વેસું, ફાટેલો વેસું, તૂટેલો વેસું, ઈ મારી મરજી, મારી મરજી.
કા
તમારે લેવો હે ધાબળા લેવા છે?
એ તો આવી મરજી બરજી નહીં હાલે હો. આને એલી સમજાઈ દે, નકર આ એને નહીં ખબર કે કોણ છે હો.
કોણ છો તમે? કોણ છો?
એ કોણ છે એટલે હું રાધા નામ છે મારું.
ઓ તમારું નામ રાધા હોય ને તો મારું નામ Ravina છે, સમજી ગયા?
એ Ravina હોય ને તો તારા ઘરની હો.
હાથ છેટો રાખો, હાથ છેટો રાખો, મને હાથ પડખે લઈ આવો, મારો બાટલો ફાટી જાય.
તો એટલે
હાથ છેટો રાખીને જ વાત કરવાની.
એ તો તારા ધાબરા તારી પાસે રાખ.
આ તો પાસે જ છે. મેં કે તમે
હાલે બાય.
હાલે હાલો, આ એટલો મોંઘો ન હોય.
હા તો તારા ધાબરા તારી પાસે રાખ.
હાલો.
એ બેન આપણે આમ જાતા હતા. આય મારી જીવી.
બે હરખા જ ભેગા થયા છો. આટાલુસ બાંધવા આવ્યા હતા, ધાબળા લેવા આવ્યા હતા, શું કરવા આવ્યા હતા? હાલી જ નીકળાશે હાવ. મને લાગે હવે હે ને હકેલી લેવાય અને ઘરે જઈને હુઈ જવાય. આવા તડકાનું હે ને ખોટો મારો મગજ તપવી અને ખોટો ગરાગ હે ને એનો મગજ તપ. એ ભગવાન, બોલી બોલીને હવે તો મારું ગળું દુખવા માંડ્યું છે. એ ભગવાન,
પરદેશી.
લા મારમાં તો ખરી ક્યાં મારે સીતો જો તું. બેના ધાબરા વજન મારા છો, પોસા પોસા હે.
આ નરમ બહુ છે, મજા આવે ઉપર.
ઊભો થા, હાલે તોય ઊભો થા.
હા
પણ બેન લુગડા
આ ધાબળા છે અને નાયા ધોયા વગર ધાબળા ઉપર હુઈ જાવ છો. મારા ગ્રાહકને વેસવાના છે.
અમે એમ
બેન તમે નાય ધોયા વગર ના કોને ગયો? હમણે નાઈ ને લઉં.
વાઈસ મારો હો બે.
ઈ તો આ ફાયદો છે.
ઈ મેં નથી પૂછ્યું કોણે ક્યાં હું કર્યું ની.
તમારે ધાબરા દેવાન થાય કે નહીં હવે?
હા
લેવાનો છે
એટલે મફત
મફત કે તું મારા માસીનો છોકરો છો? કઈ હગાવાલમ થાવ છો તારા? એલા હકડો રે એમ કહું છું.
જોઉં છું બેન આમાં.
નથી જો મફતમાં કઈ ધાબળા વેચવા આવી છું?
બિસાડો તમારું સારું કરે હે.
બેન આ ધાબળા મસ્ત છે ના હો.
આમ જોવા દો તો આમ ધાબરા થઈ જાય એવા મને.
પૈસા પેલા,
પૈસા દેવું અમને હું કઈ ભિખારી સમજ્યા?
પેલા પૈસા દેખાડો પછી જ.
આર્યા.
વાહ, હું તો તને ગરીબ સમજતો હતો.
ગરીબ થોડો હું કઈ લે.
અને તને 10 રૂપિયા શું લાગે આ ધાબળો મળશે એમ?
તો અને બીજે છે દેખાડી પછી.
કેટલા પેલા દેખાડ,
અરે બેન જોવો ના, જોવો કેટલા રૂપિયા.
અને 500 ની નોટ મારી પાસે આવી જાય ને.
દેખાડ 500.
આ જો વધારે બાયણા નો કઢાય.
પેલા સડી દેખાય આમ અધર પાટલું રાખ થોડુંક.
હે
સડી દેખાય અધર તો રાખ.
એલા ઈ તને કોણે પૈસો?
હા,
શરમ તો કર કે નહીં?
હે માસી અહીંયા છે.
જો હું તને કહી દઉં છું, 500 થી 1500 સુધીના હે.
બરોબર.
હા,
હા, ઈ 1500 નો, અલા 500 નો.
આ કેટલા વાળો છે?
500 નો
હા,
તે 1500 રૂપિયા હું લેવા ગયો?
એટલે 500 તો કીધા તને.
પણ ઉભા તો રહ્યો, જોવા તો દ્યો.
મજા આવે હો બેન.
મજા જ આવે, પૈસા જ એના છે.
ધાબરો સારો છે કા? મસ્ત ધાબરો હે.
એક મિનિટ,
પણ બેન છે
ઉભો થાવ બે, ઉભો થાવ.
હા કઈ ભાંગને પણ ચેક કરતા હતા.
આવી રીતના ચેક કરવાનું છે?
હા,
ઓલી સાઈડ એને
આમ જવાનું હો, ધાબળો ઓઢીને ચેક કરો હે.
એટલે આમ જાતા જાતા ચેક કરતા હતા કે આમ ટાઈટ.
પૈસા લે પેલા 500 રૂપિયા. એ તું આ બાજુ ઉભો રે.
ત્યાં મજા નથી આવતી મને.
વિયોદાનિયા
હાલ ને લા બેન નહીં દે, નકર છે ને હું આંચકી નુયો જાય.
જો હું તમને બેન 300માં થાપો દઈ દઉં.
આ સ્કીમ કે તારું છે?
હું તમને મોટું કારણ કહું એનું.
હું?
અમે હે ને બે ભાઈઓ હારે હુઈ છીએ.
હા
હે તેમાં થાય છે કેવું, એક ધાબરો અમારા ઘરે હે અને એને હે ને ઓઢવામાં અમારે લથાબથી થાય છે.
હા, 300 ને છેલ્લા 400. હાલ
કાંઈ વાંધો નહીં. કઈ ગયા પૈસા? કોક ઉપાડી ગયો હું?
હે છે
આરી આરી આરી.
અરે
હવે બોલો, જ્યાં ધાબરો અમારો છે, હવે શું કરવાનું થાય તમે?
હવે હું છે એ બાયણા કાઢતો
લ્યો આ ઓય ઢોલિયો હું કરી લેવો હવે?
તમારો ધાબળો તમે ગમે ઈ કરો, નીકળો જાઓ,
આ હું છે હવે આ અડધું તો કર્યું દે.
બરોબર એમ.
વિયો જા. શું હે પણ?
ઓ મંગળસૂત્ર. શું છે આ મંગળસૂત્રનો ભાવ શું હે?
એટલે કે વેચવા નથી પહેર્યું, આ મારું છે, મારા વરે મને પહેરાવ્યું છે.
તો
આમ સાઈડમાં ઉભા રહ્યો.
મેં કીધું વેચવા પહેર્યું હશે. શું હે ધાબળાનું? ધાબળા વેચવાના હે કે પહેરવાના હે?
પહેરવાના હે, પહેરવા હે, પહેરવા હે,
કેવી રીતે? કેવી રીતે? હા પણ કેવી રીતે?
શીખવાડું?
હા,
ઉભા રહ્યો. આમ હે ને, અને આમ કઈ નામ પહેરવાનો.
ઓ આવી રીતે પહેરવાના. તો બધાય તો હુતા હોય ત્યારે આમ ઓઢીને હુવે
તો પણ એટલી તો અક્કલ હોય કે નહીં કે ઓઢીને હુવાના જ હોય, પહેરવાના ન હોય.
એમ હોય. ઠીક. શું હે આનું?
મારી પાસે ધાબળો હે ને 1500 થી માંડીને 500 સુધીનો છે.
ઓ 500 વાળો કયો ને 1500 વાળો કયો?
આ ઉપર એ 500 વાળા હે, નીચે વાળા એ 1500 વાળા હે. આમાં એક જ જણો હોય, એટલે આમાં બે જણા હોઈ શકે અને ઓલામાં હે ને ચાર જણા હમાઈ જાય.
હા, ચાર જણા હમાઈ જાય એમાં?
હા,
હું કેમ માનું? એ ખોલીને બતાવવો પડે ચાર જણા કેમ હમાય એ બતાવવું પડે.
ખોલી નો બતાવવાનું, એમને જોઈ લેવાનું હોય.
તમને ખબર હું આ બધું ખરીદી શકું?
એમ
આ જોયું? આ કોઈ દી જોયું નહીં હોય. જોયું છે આ ફોન શું કહેવાય આને? આ નામે નહીં ખબર હોય, જોવાનું તો આગું રહી.
તમને તમારો ફોન મુબારક. તમારે લેવાનું છે?
જો
લેવાનો છે ધાબળો?
લેવાનો જ છે. આ એન્ડ્રોઈડ કહેવાય આને.
અરે જી હોય, મારે ભેટામારી નથી કરવી.
ખાલી એન્ડ્રોઈડ જ હું.
અરે જી હોય એમ કહું છું.
સારું હાલો, એક ધાબળો દઈ દો મને.
લાવો 600 રૂપિયા.
600 રૂપિયા? હમણાં 500 કીધા.
ઠીક, હા 500 વાળો લેવો, ચાલ્યો.
હા,
લાવો.
શું કહેવાય, રોકડા નથી મારી પાસે.
હા આઈ રહ્યો, અમે હજી સુવિધા રાખી. જો સ્કેનર નાખો,
અને મારી પાસે જો કેટલા ખબર, 300 રૂપિયા છે. 300 નાખ દો,
મૂકી દો.
જાઓ. આ ધાબળા વેચાય નહીં કોઈ દી.
અરે મારી મરજી, મારે ધાબળા વેચવા હે, હું ગમે ઈ કરું. મારી બેટી ખોટા ખોટી એક તો ભેજામારી કરવા આવે, ટાઈમ વેસ્ટ કરવા આવે મારો. હાલી નીકળી છે.
આ હું વેચો હો? હરવા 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 કોને એટલા બધા ખારા કરી નાખ્યા હે?
હું છે બોલો?
ધાબળા લેવા આવ્યો હતો તો એટલે વેચવા નીકળ્યા હો ને?
તો કેટલા લેવા છે?
ધાબળો બે લેવા હે.
બે લેવા છે. 500 થી 1500 સુધીના છે.
ઓહો, એવો બધા.
હા,
આ સિંગલિયા હે કે ત્રિપલિયા હે?
સિંગલ હે ને ટ્રિપલ એ છે.
એનું કારણ છે કે એક લગ્ન કર્યા ને ઘર ઘરનું કર્યું, એટલે બે બાયડી છે.
એ ભાઈ મારે નથી જાણવું, તમારે આમાં કયો લઈ જાઓ ધાબળો ઈ કયો ને.
તમને હું એમ કહું છું કે સિંગલિયા હે કે ત્રિપલિયા?
અરે તમે એક કામ કરો, એક ધાબળામાં ત્રણ જણા હમાઈ જાય ને એ રીતે જાઓ.
હા એમ. એ કયો હે બતાવો.
આ લઈ લ્યો, જો આ હેઠેરીઓની લઈ લ્યો. બા બધા હમાઈ જાઓ, જાઓ ફેમિલી આખું.
હા, એટલે આ તો બહુ મોટો હે પણ. આનું શું હે?
એને 1500,
ધાબળો તો સારો. હાલો ને આ એક લેતો જાવ, આનું કંઈક વ્યાજ બી કંઈક કરી નાખો તમારી રીતે.
છેલ્લા 1400. હાલો ને.
1200 રૂપિયા રાખો.
અરે 1200 રૂપિયા હું મારે તમને ખીચડી ખાતી કરી દેવીશ.
અમારે ભાગ હરખો આવે, બે બાયડીને 400 400 અને 400 મારા, એટલે 1200 મેળ થઈ જાય, સમજી ગયા?
હા લાવો, હાલો લાવો,
1200 રૂપિયા ગણી લેજો હરખાઈએ,
રેડી.
હો ને?
લઈ લો તમારો ધાબળો.
અને આવજો અમારા ઘર બાજુ આટો મારવા.
હા વાંધો નહીં. કઈ બાજુ રહ્યો હો?
અહીંયા આપણે બાજુમાં જ છે, એટલે આમ સામે.
બાજુમાં કઈ બાજુ? ને તો મારું ઘર છે.
હા, એની બાજુમાં આમ બીજી ત્રીજી શેરીમાં,
બીજી કે ત્રીજી શેરીમાં?
ત્રીજીમાં હો.
હા તી વાંધો નહીં, આવીશ. હા
અરે હજી બે ધાબળા લેવા હે.
હવે શિયાળો આવે તો તમારા હંધાને ઘરે હે ને, ઘરે ઘરે પાંચ પાંચ ધાબળા નાખી જવા હે, અને ત્યાં થોડાક સસ્તાઈ થઈ જાય.
હા તો સારું, હાલો, જય માતાજી. હા, જય માતાજી.
એ જય માતાજી, ભલું કરે પિતાજી.
માણાને બિસાકડાઓને અહીંયા વાંઢા રખડે હે, એક બાયડી નથી જડતી અને આ બબે લઈ લઈને બેઠો છે. કેમ હાંકતો હશે કોણ જાણે. મારે હું મારે જાણે મારો રામ. એટલે આને અત્યારે જ પડવાનું હતું. ભલે આમ નામ પડ્યું, કાલ અમે પાછું આવવાનું જ છે. લાય તારે.